અમરેલી લેટર કાંડ મુદ્દે દીકરીના જામીન મંજૂર. ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી લેટર કાંડ મુદ્દે દીકરીના કાઢવામાં આવેલા સરઘસ બાબતે પાટીદાર સમાજના અગ્રણીઓ દ્વારા દીકરીને જેલમાંથી મુક્ત કરવા તનતોડ મહેનત કરી રહ્યા હતા, જેનો આજે અંત આવ્યો છે અને દીકરીને કોર્ટે જામીન મુક્ત કરી છે. ખોડલધામ ટ્રસ્ટ અને પાટીદાર સમાજની મહેનતથી અને એડવોકેટ સંદીપ પંડ્યાની ધારદાર દલીલને ધ્યાને લઈ આજે 15,000ના બોન્ડ ઉપર દીકરી પાયલ ગોટીના જમીન કોર્ટે મંજૂર કર્યા છે, ત્યારે હાલ દીકરીને જેલમાંથી બહાર લાવવા માટે કાર્યવાહી શરૂ કરાઈ રહી છે. સમગ્ર મામલે ખોડલધામ ટ્રસ્ટી દિનેશ બાંભણિયાએ જણાવ્યું હતું કે આગામી દિવસોમાં આવા બનાવો ના બને તેની તકેદારીના ભાગરૂપે દરેક સમાજ જાગૃત થાય તેવું જણાવ્યું હતું. સાથે સાથે દીકરી જેલમાંથી બહાર આવે ત્યાર પછી આગળની કાર્યવાહી કરવા જણાવ્યું હતું. તો ગોપાલ ઇટાલિયાએ પણ જણાવતા કહ્યું હતું કે પાયલબેનના જામીન થઈ ગયા છે અને હવે જામીન મુક્ત થઈ ગયા છે અને હાલ જિલ્લા જેલથી દીકરી પાયલ બહાર આવતા જ પરિવારને ભેટી પડી હતી અને સત્યમેવ જયતેના નારા લગાવ્યા હતા, તો પરિવાર પણ દીકરીને જોઈ ભાવ વિભોર બની ગયો હતો. Bureau report, Tinubhai Laliya, Amreli.